પારડી હાઇવે પર ખાડાના કારણે ટ્રક બંધ પડતા ડોક્ટર કરણરાજ વાઘેલા હાઈવે ઉપર ઉતરી ખાડા પૂરવાની કામગીરી કરાવી. પ્રથમ વરસાદમાં જ હાઈવેના માર્ગ પર ખાડા પડવાની શરૂઆત થતાં ભ્રષ્ટાચારનો જીવતો જાગતો પુરાવો સામે આવ્યો. વલસાડ જિલ્લાની વિવિધ ગ્રામ પંચાયતોની ચૂંટણી આજરોજ યોજવામાં આવી હતી, જેને લઈ સ્થળ નિરીક્ષણ માટે નીકળેલા વલસાડ જિલ્લાના S P doctor Karanraj Vaghela Pardi National Highway number forty eight Prajapati Hall સામે ખાડાના કારણે એક ટ્રક બંધ પડતા જેને લઈ ટ્રાફિક જામ થયો હતો. તે દરમિયાન જિલ્લાના વડા ડોક્ટર કરણરાજ વાઘેલા અહીંથી પસાર થતાં જાતે જ હાઈવે ઉપર ઉતરી ખાડા પૂરવાની કામગીરી કરાવી હતી. પારડી હાઈવે પર રવિવારના રોજ એક ક્લાસ વન અધિકારી, જિલ્લા પોલીસ વડા ડોક્ટર કરણરાજ વાઘેલા ચોમાસાની સિઝનમાં વરસાદ વચ્ચે હાઈવે ઉપર ઉતરી ખાડા પુરાવાની કામગીરી માટે હાઈવે પર ઉતરી એક ઉમદા કામગીરી બજાવી તેનું ઉત્તમ ઉદાહરણ પૂરું પાડ્યું હતું. સાથે પારડીના પીઆઈ જી આર ગઢવીની ટીમ પણ આવી પહોંચી હતી અને તેઓએ ટ્રાફિકને કંટ્રોલ કરવા લાગ્યા હતા. ત્યારે પ્રથમ વરસાદમાં જ દર વર્ષની જેમ હાઈવેના માર્ગ પર ખાડા પડવાની શરૂઆત થતાં હાઈવે માર્ગનો ભ્રષ્ટાચારનો જીવતો જાગતો પુરાવો આજે સામે આવ્યો હતો. ત્યારે આવા હાઈવે એજન્સી સામે મંત્રી, સાંસદ, કલેક્ટર તેમજ નેતાઓ ધ્યાન દોરે અને તેમના સામે લાલ આંખ કરે, જેથી અકસ્માત અને ટ્રાફિકની સમસ્યા દૂર થાય એવી લોકોમાં માંગ ઉઠવા પામી છે.